અમદાવાદમાં લુખ્ખા તત્વો બેફામ, વાસણામાં સરાજાહેર કાર ઉપર ચાર શખ્સોએ કર્યો હુમલો. અમદાવાદના વાસણા વિસ્તારમાં ગઈકાલ મોડી રાત્રે ફિલ્મી ઢબે તોડફોડના દ્રશ્યો સર્જાયા હતા. વાસણાના પ્રવીણનગર પાસે એક બ્રેઝા કારમાંથી ઉતરેલા ચાર શખ્સોએ થાર ગાડીને આતરી હતી, જે બાદ લોખંડના પાઇપ અને દંડા વડે તોડફોડ કરી વિસ્તારને બાનમાં લીધો હતો. રાત્રે આશરે બાર વાગ્યાની આસપાસનો સમય હતો, જ્યારે રસ્તા પર અવરજવર ઓછી હતી. અચાનક એક સફેદ બ્રેઝા કારે થાર ગાડીનો પીછો કરી છે. તેને પ્રવીણનગર પાસે આંતરીને ઊભી રખાવે છે. બાદમાં કારમાંથી ચાર શખ્સો પાઇપ અને દંડા સાથે નીચે ઉતરે છે. કાંઈ પણ વિચાર્યા વગર થારના કાચ તોડવાનું શરૂ કરી વિસ્તારમાં ભયનો માહોલ ઊભો કરે છે. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે હુમલાખોરો કેટલા બેફામ હતા. થાર ચાલકના હુમલાથી બચવાના પ્રયત્ન કરી રહ્યો હતો. તોડફોડ પૂર્ણ થયા બાદ ચારેય હુમલાખોરો પોતાની સફેદ કારમાં બેસીને ઘટના સ્થળેથી ઝડપથી ફરાર થઈ ગયા હતા.
Preview. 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 Preview.
Preview.
કરવામાં આવે. શું બનાવ છે, હકીકત શું છે, ફરિયાદ નોંધાઈ નથી નોંધાઈ, શું હકીકત?
એક બનાવ વાસણા પોલીસ સ્ટેશનની હદમાં થાર ગાડીને ત્રેવીસ તારીખે રાતના સમયે રોકી અને એક અજાણી બ્રેઝા ગાડીના માંથી ત્રણથી ચાર માણસો ઉતરી અને થાર ગાડીના ચાલકને રોકવાનો પ્રયાસ કરે છે તથા ગાડીની સાથે રોકવા માટેના પ્રયાસના ભાગરૂપે એને ઉપર તોડફોડ કરે છે. એવો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા, જે વિડીયોની આધારે તપાસ કરતા ઉપરોક્ત જે થાર ગાડીના જે નંબર છે G J zero one W M સોળ સોળ છે અને જેના વ્યક્તિ છે ચલાવનાર શાહનવાઝ મોહમ્મદ યાસીન કરીને છે, જે ગ્યાસપુરનો વતની છે. ઉપરોક્ત બનાવ અનુસંધાન એવું છે કે અરજદારશ્રીએ જે થાર ગાડીવાળો છે એને એક અરજી પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ તારીખે મોડી રાતે દોઢ પોણા બેની આસપાસ આપેલી, જેમાં પોતે પોતાની પર્સની દુકાન હોય એ પર્સની દુકાન બંધ કરી જમાલપુરથી પોતાના પરિવારના ઘરે પોતે જતો હતો. એ દરમિયાન પાછળથી એક બ્રેઝા ગાડીએ ઓવરટેક કરી અને એને ઊભો રાખી અને એવું કીધું કે તમે પાછળ કોઈ બનાવ બનાવીને કે ફાયરિંગ કરીને આવેલ છો, ઊભા રહ્યો. અરજદારે એવું કીધું છે કે ભાઈ મેં આવો કોઈ બનાવ કર્યો નથી. બંને વચ્ચે થોડી ટસલ થાય છે, થાર ગાડીને રોકવાના પ્રયાસ કરે છે, જે પ્રયાસના ભાગરૂપે થાર ગાડીમાં આવેલા ચાર અજાણ્યા ઈસમો જે લખાવે છે, જેના નામ ઠામ એને ખ્યાલ નથી, એને ગાડીને રોકવાના પ્રયાસના ભાગરૂપે ગાડીના ગ્લાસ ઉપર અને સાઈડ ગ્લાસ ઉપર કોઈ સાધન વડે તોડફોડ કરતા એને નુકસાન ગયેલ છે, જે અરજી તેઓએ આપેલ છે. ત્યારબાદ અરજદારશ્રીનો સંપર્ક કરતા અરજદારશ્રીના ફેમિલીમાંથી કોઈ સેલ્બી હોસ્પિટલની અંદર એડમિટ છે, એટલે અરજદારશ્રીએ જણાવ્યું છે કે હું એમની ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યારબાદ મેં અરજી આપેલી છે, અરજીની આગળની કાર્યવાહી માટે હું જાતેથી પોલીસ સ્ટેશન ખાતે આવી જઈશ. હાલ બ્રેઝા ગાડીનો number J J zero seven D A બાવીસ ઓગણપચાસ મળેલ છે, જેના આરટીઓ નંબર આધારે તપાસ ચાલુ છે અને આરટીઓ નંબર સિવાય હાલ એ ગાડી કોણ વાપરે છે તેની પણ તપાસ ચાલુ છે.
બ્રેઝા ગાડી ક્યાંની હતી સાહેબ?
વિશેષ તપાસ ફરિયાદી અરજદારશ્રી જે આવે અને એ જણાવે ત્યારબાદ જ આગળની વધુ તપાસ થઈ શકશે. એમાં કોઈ હકીકત ખુલશે તો એ બાબતે જરૂરી જે કંઈ કાર્યવાહી કરવાની થશે તે કાર્યવાહી કરવામાં આવશે અને એ બાબતે આપને પાછળથી જાણ કરવામાં આવશે.
ફરિયાદી સાથે એવું તો શું થયું હતું જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવ્યો કે તમે આગળ ફાયરિંગ કે એમાં તોડફોડ કરીને આવ્યા છે?
ફરિયાદીશ્રીએ જે જણાવ્યું છે એ અરજી આપીને ફરિયાદીશ્રી જતા રહ્યા છે, ત્યારબાદ એની વધુ પૂછપરછ બાકી છે. એનો સંપર્ક ઇન્ચાર્જ વેજલપુર પીઆઈ, હાલના ઇન્ચાર્જ પીઆઈ અને વેજલપુર પીઆઈ દ્વારા કરવામાં આવેલ છે. હાલ એના રિલેટિવ સેલ્ફી હોસ્પિટલ ખાતે એડમિટ હોય અને હું એમની ટ્રીટમેન્ટ અને કાર્યવાહી પૂરી કરી અને હું તપાસમાં સહકાર આપવા માટે વાસણા પોલીસ સ્ટેશન આવીશ તેવી હકીકત જણાવેલ છે. તેઓની પૂછપરછ અને બાકી ત્યારબાદ જ ખ્યાલ આવશે કે આ એકચ્યુઅલી પરિસ્થિતિ શેના હિસાબે છે, કોઈ જૂની અદાવતનો ઝઘડો હતો કે કોઈ રોડ રેસિંગનો મામલો હતો કે ક્ષણિક આવેગના હિસાબે કોઈ બનેલો બનાવ છે, એ ત્યારબાદ જ કહી શકાશે. અને જે કંઈ હકીકત હશે એની આપને પાછળથી અલગથી જાણ કરવામાં આવશે.
હુમલાખોરો કોણ હતા સાહેબ?
ચાર અજાણ્યા ઈસમો હતા. એ બાબતે આપણે જે રીતે વાત કરી, ચાર અજાણ્યા ઈસમો એને લખાવ્યા છે, જેનો ગાડી નંબર આપ્યો છે, જે આધારે તપાસ ચાલુ છે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।